હું કહેતા હતા બાપા, ચાણ આવે છે મહેમાન? જો તમને કીધું આ વખત તો મહેમાન આવે ને તેરવા તો મોકલવાની જ નહીં. આ ઘડીએ ઘડીએ મારી મારીને મોકલી દે. તમને કહું કે બાપા મોકલવાની નહીં આ વખત. જો કીધું, એક નાની વાતમાં શાકમાં થોડું મીઠું ઓછું પડ્યું, એમાં બાજવાનું થયું અને એમાં માર. એટલે તમને કહું આ વખત તો ગમે તે ત્રણ દસ જણા લઈને આવો ને તાણે જ મોકલવાના, નકર નહીં મોકલવાના. કેટલા વાગે આવે છે તે મહેમાન બેમાન ને એ બધું એવું હોય એમ? આ બાજુ તાણ હું હાજર જ છું. આજ તો જો ખખડાઈ નાખું. ના બટા, જો આપણા ઘેર મહેમાન આવે ને પછી તું એમને બોલ નકોમું પડે. એ તો થોડોક આપણે એવા છોડીને કહેવું પડે અને થોડો એનો વક હોય. એટલે મહેમાન તેડવા આવું તું ના બોલતો હોય તો હું સમજીને બોલો. તું એટલો બધો આકરો ના થાય.
अरे कहना क्या चाहते हो?
સારું તાણ તું બજારમાં એક કોક સારું સારું ખાવાનું લેતો હોય, મહેમાન આવે છે એટલે સારું તો લાવવું પડે ને તાણ. એવા મહેમાન બેમાન ઓલે કોઈ સારું બારું ખાવાનું ના કરવાનું હોય. હરખો ચા પીને મોકલી દેવાના સમજાયને. આપણે ચો મોકલવાની હતી, સારું સારું ખાવાનું લાવવાનું હોય. એ ગુલાબ જાંબુ લખ દઈને ફસ ઉતરી જાય એવા બધા એમને ના કરવા. સારું સારું ખવડાવીને તો ફાટ્યા હું મારા બેટા.
बड़ा हरामी हो बेटा।
આવો મહેમાન આવો. તમે તો યાર આવો કે એવું રાખ્યું નહીં. આ હું ચાલે હે ઘડીએ ઘડીએ ડખા. આવું તો ના હોય. આવડી નેની નેની વાતોમાં તમે બાજો હો. તમારા છોકરાને થોડું કહેવું પડે ને. શું કહેવું તમારું નરેશભાઈ?
મારે નખના પરવાળા જેવી ચૂંદડી રે મારે.
હા આયા વેવાઈ જોવાનું શું કરે આ છોકરો આજકાલનો મારા બેટો ડખા કરીને મૂકી દે. એક નહીં જેવી વાતમાં બાજુ. હવે શું કરવાનું કયો? આ ખાલી પેલું ચોળીનું શાક બનાવ્યું હતું, એમાં લહણે નહોતું નાખ્યું ને મેઠું નહોતું નાખ્યું. આપણે તો સમજીએ કહીએ તો શીખી જાય પછી, પણ મારા બેટા આજકાલના છોકરા સીધો ઝઘડો કરવા માંડે છે.
પણ હું તમને ખાતરી આપું કે હવે ઝઘડવાનું નહીં થાય, સાચું કહું બસ. અરે તમે તાર કહો એટલા મોણા લઈને આવું બસ.
रुको जरा, सबर करो।
ના ના વેવાઈ, તમે સમજો, હું તમારો છોકરો કેવું કહેતો હતો ખબર હે કે આ શાક બનાવ્યું હોય કોઈ એક બાજુ બટાકો તરે ને એક બાજુ તેલ તરે ને, આ તો કોઈ તમારી રીત છે યાર આવું બધું કહેવાની? હવે આ તો મારો છોકરો નહીં, એને કે તમને કેટલું એ વઢોત, પણ હવે એ આવ્યા પહેલો હેરો હું મૂકું, પણ જો આ વખત કોઈ કર્યું ને તો તમારું આય બન્યું સમજી લેજો. પછી મૂકવાનું તો એક બાજુ રહ્યું, પણ પછી તમને ખોટા મારા કોઈ કહેવું પડશે. એટલે આ વખતે આટલી વખત મોકલું, પણ બીજી વખત રાડ ના થવી જોવે. આ તો મારો છોકરો હાજર નહીં ને કહે તો એમ કહેતો હતો કે આવું કદી મૂકવાનું નહીં, અને આજ પછી આવો ઝઘડો બગડો ના થવો જોવે. એ ભાઈ હવે હું તમને ખાતરી આપું, જો આજ પછી કશું નહીં થાય. આજ પછી કશું ઝઘડો બગડો થાય ને તો તમે ત્યાં લઈ જવાની. ના ના નહીં થવા દો આવું ઝઘડો બગડો કરી દઈએ, પણ તમે એવું પ્રેમથી મોકલો. અને મારે શું આવું મોડું થાય ને એ તમે તૈયાર કરો એને કહીએ અને જલ્દી મોકલો. ખાવા બાવા તો નહીં રહેવું આવું મારે હો. હા તને જલ્દી તૈયાર કરો. હા મારું કડી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.